हर डिश में की मिर्च।
हाँ, मैं तो।
गजानंद तेजालाल समोसे या किसी भी खाने को तीखा बनाने के लिए एकदम बढ़िया है, मगर पनीर में रंग रूप और कम तीखेपन के लिए हमें चाहिए गजानंद कुमठी लाल मिर्च। तेजालाल, कुमठी लाल, रेशम लाल और प्रीमियम मिर्च के साथ गजानंद है हर मिर्च का मास्टर।
નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. મિત્રો, ભારત આજે ડિજિટલ યુગમાં ઝડપથી આગળ વધી રહ્યો છે. ટેકનોલોજી હવે માત્ર સુવિધા નહીં, પરંતુ દેશના આર્થિક વિકાસ અને રોજગારનું એક મહત્વપૂર્ણ પાસું બની રહ્યું છે. આ દિશામાં ભારત સરકારના બે હજાર છવ્વીસના બજેટમાં ખાસ કરીને ત્રણ મહત્વપૂર્ણ ક્ષેત્રો પર ધ્યાન આપવામાં આવ્યું છે. ઈએસડીએમ એટલે કે ઇલેક્ટ્રોનિક્સ ડિઝાઇન અને ઉત્પાદન, એઆઈ એટલે કે કૃત્રિમ બુદ્ધિમત્તા અને ડેટા સેન્ટર જેવી આધુનિક ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. આ ત્રણેય ક્ષેત્રો દેશને ટેકનોલોજીમાં આત્મનિર્ભર બનાવશે, નવા રોકાણકારોને આકર્ષણ આપશે અને યુવાનો માટે નવી રોજગારીની તકો ઊભી કરશે. આજના આ કાર્યક્રમમાં આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે ઈએસડીએમ, એઆઈ ડેટા સેન્ટર અને વર્ષ બે હજાર છવ્વીસના બજેટનો ભારતના ભવિષ્ય સાથે શું સંબંધ છે અને સામાન્ય નાગરિકોને તેનો કઈ રીતે લાભ મળશે. તો આ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવા માટે આજે આપણે નિષ્ણાતોને આમંત્રિત કર્યા છે. આવો ચર્ચાની શરૂઆત કરીએ આપણા મુદ્દા આપણી વાતમાં બજેટ બે હજાર છવ્વીસ આત્મનિર્ભર ભારતની રાહ. તો આજના આપણા વિષય નિષ્ણાત છે ડૉક્ટર અરવિંદ પટેલ. સ્વાગત છે સર આપનું. ડૉક્ટર અરવિંદ પટેલ એ ઉદ્યોગપતિ છે તથા આજના આપણા બીજા નિષ્ણાત મિત્ર છે શ્રી પ્રણવ પંડ્યા, જેઓ ભૂતપૂર્વ પ્રમુખ છે Gujarat Electronics and Software Industries એસોસિએશનના. આપનું પણ સ્વાગત છે. નમસ્તે જી.
ઘણો આભાર, thank you.
નમસ્તે, આભાર.
આજે જ્યારે આપણે આ વિષયની ચર્ચા કરીએ છીએ એમાં દર્શક મિત્રો આપને પણ જો ભાગ લેવો હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ પ્રશ્ન પૂછી અને સહભાગી થઈ શકો છો. આપને વિનંતી કરીશું કે જ્યારે આપ પ્રશ્ન પૂછો ત્યારે આપના ટેલિવિઝન સેટને મ્યુટ કરી દેશો અથવા તો અવાજ ઝીરો પર વોલ્યુમ લાવી દેશો. તો ચર્ચાની શરૂઆત કરીએ તો પહેલાં તો સમજવા માંગીશ ઈએસડીએમ એટલે શું? જો એને સામાન્ય માણસને સમજાય અરવિંદભાઈ, એવી રીતે સરળતાથી સમજાવવું હોય તો કઈ રીતે સમજાવી શકાશે?
બહુ સીધી ભાષામાં સમજાવવું હોય, એસડીએમ એટલે જે આપણે રોજ ઇલેક્ટ્રોનિક સાધનો વાપરીએ છીએ એનું મેન્યુફેક્ચરિંગ સેગમેન્ટ કહેવાય, કે જેનાથી તમે એને મેન્યુફેક્ચર કરી શકો.
જી
એટલે એના માટે તમે ડિઝાઇન અને કમ્પોનન્ટ બધે અહીંયા બનાવો, એને ઈએસડીએમ સિસ્ટમ કહેવાય.
જી, અને એની સાથે જ જે આપણે ત્રણ પાસાની વાત થઈ, એમાં IT સેક્ટરમાં એઆઈ એન્ડ ડેટા સેન્ટર, તો પ્રણવભાઈ, આપ પણ વાત કરી હતા ડેટાનું ઇમ્પોર્ટન્સ શું છે આજના સમયમાં, તો એઆઈ એન્ડ ડેટા સેન્ટરને પણ બહુ સરસ રીતે હાઇલાઇટ કરવામાં આવ્યું છે. તો જો સરળ ભાષામાં આપણે આઈટીના એ એઆઈ એન્ડ ડેટા સેન્ટરને સમજાવીએ કે ડીકોડ કરીએ, તો લેમેન મારા જેવા કઈ રીતે સમજશે આ વસ્તુને?
જી, તો સૌથી પહેલાં તો એક બીજી ઇન્ટરેસ્ટિંગ વાત, રસપ્રદ વાત છે કે આ વખતના બજેટમાં ફાઇનાન્સ મિનિસ્ટર મેડમે અગિયાર વાર એ is itself a record.
Hmm
So you can understand કે ભાઈ એનો આટલી અગત્યતા શું છે એઆઈની.
જી જી
સાથે સાથે ડેટા, જે આપણે થોડો સમય પહેલાં જ સાથે બેઠા ચર્ચા કરી એ દરમિયાન, ડેટા પોતે એક, ડેટા is new oil.
હમ
એમ ઓઇલની આખી ઇકોનોમી છે તે ડેટા બેઝ હવે આખી ઇકોનોમી થવાની છે અને ધેરફોર ડેટા સેન્ટર.
હમ હમ
અને હિન્દુસ્તાન પોતે આખા દુનિયામાં fifth largest country in the world છે જે amount of data being generated એમાં, અને ધેરફોર એને એટલા કારણે, આ કારણને ધ્યાનમાં રાખીએ, આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીએ તો આપણા દેશને ડેટા સેન્ટરની પોતાને માટે તો જરૂરત છે જ, સાથે આપણે પોતે IT ક્ષેત્રે એક સર્વિસ ઇન્ડસ્ટ્રી તરીકે જાણીતા છીએ, એટલા માટે નેચરલી દુનિયા આખીને પણ જો ડેટા સેન્ટરની સગવડતા આપણે આપણા દેશમાંથી જ પૂરી પાડીએ તો એ જે આપણને એક અભૂતપૂર્વ તક આપણને મળી શકે એમ છે અને એ આ વખતના બજેટમાં આપણે એડ્રેસ થયું છે, એ આપણે આગળ વાત કરીએ.
હમ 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 જી, નહીં નહીં, અત્યારે જ આપણે શરૂઆત.
બરાબર,
એઆઈ હજુ ભારતનો એક એવો વર્ગ છે કે જેને એઆઈ સ્પર્શ્યું છે કે કેમ એ ચર્ચાનો વિષય હોઈ શકે, પણ એવે વખતે બજેટમાં આ શબ્દનું ઇન્ક્લુડ થવું અને મહત્વ રીતે એને જે જે રીતે મહત્વ અપાયું છે, તો કઈ રીતે બજેટનો અને એઆઈ એન્ડ ડેટા સેન્ટર કે પછી ઈએસડીએમને સંબંધ છે, એના વિશે બંનેના વારાફરતી મંતવ્ય જાણવા માંગીશું.
હા, સારું, જાણો ચોક્કસ.
જી.
તો સૌથી પહેલાં તો ખાસ એ કહેવાનું કે આ વખતે એઆઈ અને ડેટા સેન્ટર બંનેને ધ્યાનમાં લઈને બહુ જ એક પાથ બ્રેકિંગ, અભૂતપૂર્વ એનાઉન્સમેન્ટ થયા છે.
હમ
અને એમાંનો એક છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું કારણ શું છે, શું કામ આપણે એટલી એની મહત્વતા અપાઈ રહી છે આખી દુનિયામાં.
હમ
તો માનવજાત હંમેશા એવું જોતી રહી છે કે ભાઈ જ્યારે પણ પ્રગતિ કરવી હોય તો કેટલી સહજતાથી, કેટલી એફિશિયન્સીથી અને કેટલી ઇફેક્ટિવિટીથી, અસરપૂર્વક અસરતાપૂર્વક કરી શકીએ, તો એ રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરી શકાય એ સતત આપણે લોકો વિચારતા રહ્યા.
હમ
અને એમાં જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું એક આવકાર થયો અને એની અંદર પોતાની મેળે આપણને મદદરૂપ થઈ રીતે પોતાની મેળે આપણને વિચાર કરી અને મશીન અમુક વિગતો સામે મૂકે અને પછી એને ધ્યાનમાં લઈને આપણે અમુક નિર્ણય લઈએ, એને ધ્યાનમાં લઈને, એને સાચું માનીને નહીં.
જી, ચોક્કસથી.
તો એ જે ક્ષમતા છે મશીનની, that is artificial intelligence. અને એ એકલા કમ્પ્યુટરની વાત નથી, નાના નાના ગેજેટ્સમાં આજે બધાના હાથમાં મોબાઈલ ફોન છે, તદુપરાંત ઘણી બધી એવી મશીનરીઝ છે કે જે વધારે ઇફેક્ટિવલી અને એફિશિયન્ટલી કામ કરી શકે, એટલે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં, જેથી કરીને પાણીનો વપરાશ ઘટે, ઇલેક્ટ્રિસિટીનો વપરાશ ઘટે, ઓપ્ટિમમ યુઝ થાય. આ બધામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આપણને સતત મદદરૂપ થઈ રહ્યું છે, કારણ કે જૂના નોલેજને પાસ્ટમાં ઊભું કરેલું, જે ભૂતકાળમાં ઊભું થયેલું જે જ્ઞાનનું જે એક આખું ભંડાર છે એને તો એ જોવે જ છે, સાથે સાથે ભવિષ્યમાં જે વિચાર કરીને આપણે લોકો બેઠા છે એક માનવજાત, એને પણ એ સાથે જોવે છે અને એને બધાને સમતોલન રાખીને આપણને જવાબ આપે છે અને એના આધારે પછી આપણે નિર્ણય લઈએ છીએ અને એ નિર્ણય આપણે સમજી વિચારીને લેવાનો છે, Consciously.
જી, હા, very very consciously.
It is responsible A I A word આપણા માટે છે, એઆઈ તો ટૂલ છે, રાઈટ? એટલે એ આ રીતે એઆઈનો ઉપયોગિતા. હવે એઆઈ બેઝિકલી કરવું હોય તો તમારે કમ્પ્યુટ પાવર, જે કમ્પ્યુટેશન પાવર એટલે કમ્પ્યુટરનો જે પાવર જોઈએ, જીપીયુ ફોર એક્ઝામ્પલ એક રિક્વાયરમેન્ટ છે, અને ઓવરઓલ પ્રોસેસિંગ પાવર જોઈએ, મેમરીનો પાવર જોઈએ, એ એટલી બધી સંખ્યામાં, મોટી સંખ્યામાં જોઈએ કે જેના કારણે ડેટા સેન્ટર અનિવાર્ય છે.
હમ
આવડા મોટા દેશને આપણે લોકો સર્વ કરવું હોય, સર્વિસીસ પૂરી પાડવી હોય, સેવા આપવી હોય એઆઈની દ્રષ્ટિએ જુદા જુદા ક્ષેત્રમાં, ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી છે, હેલ્થ કેર છે, એજ્યુકેશન છે, રાઈટ? આ બધા ક્ષેત્રમાં જ્યારે એઆઈની ઉપયોગિતા લાવવી હોય તો ડેટા સેન્ટર અનિવાર્ય છે, કારણ કે કમ્પ્યુટેશન પાવર, ડેટા જનરેટ થશે. એગ્રીટેક, છેલ્લા ત્રણ ચાર પાંચ દાયકાઓનો એગ્રીકલ્ચરનો ડેટા, જમીનના ગુણવત્તાનો ડેટા, હવામાનનો ડેટા, એ બધો ભેગો થાય, એના આધારે હવે પછીનું જે હવામાન છે એનું ફોરકાસ્ટ આવે, એટલે બધું ભેગું કરીને તમને મશીન એમ કહે કે હવે આ વખતે તમારી આ જગ્યાની જમીનમાં આ પ્રકારે વાવણી કરો.
હમ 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 ઇન્ટરેસ્ટિંગ.
પછી એ ખેડૂત તરીકે ખેડૂત પોતાની કોઠાસૂઝને પણ વાપરે કે ભાઈ આ માહિતીના આધારે હવે હું આ રીતે ચાલું, એમાં થોડા ઘણા ફેરફાર કરું. તો આ જે ઉપયોગિતા છે એઆઈ અને ક્લાઉડ એટલે ડેટા સેન્ટરની, એ એક અદ્ભુત સમન્વય છે અને એ આપણા દેશ માટે એક અનેરી તક છે.
જી, જ્યારે પહેલું રોકેટ I guess આપણે લોન્ચ કર્યું હતું વિક્રમ સારાભાઈ, ત્યારે પણ ખેતીને જ ધ્યાનમાં રાખીને કંઈક ને કંઈક વિચારો સેવાઈ રહ્યા હતા અને એ જ રીતે જો એઆઈને તમે ખેતીથી સાંકળી રહ્યા છો તો લેમેનને ચોક્કસથી ફાયદો થશે જ.
સીધી વાત છે, રોટી, કપડાં, મકાન અને બેન્ડવિડ્થ
યસ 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 હવે હવે એ નેસેસરીમાં આવી ગયું છે.
એને ઉપર જ છે.
પણ ઈએસડીએમ માટે જો બજેટને સાંકળીને વાત કરીએ, આશાઓ સેવી રહ્યા છો?
એસડીએમમાં બજેટમાં એટલી સરસ સગવડતા આપી છે કે જેમણે ચાલીસ હજાર કરોડ રૂપિયા રેગ્યુલર ઇન્ડસ્ટ્રીને, જે P C B industry, electronic device, systems અને કેમેરા, આપણે જે કેમેરા જોઈએ છે બધા માટે એટલું બધું આપ્યું છે કે જે આજે બધી જ વસ્તુ અત્યારે જેટલે ગેજેટ અહીંયા જુઓ છો તમે, એ બધાથી ઇમ્પોર્ટ થયેલા છે, આપણા દેશમાં બન્યા નથી.
હમ હમ
એટલે એ જે આપણે અહીંયા બને અને અહીંયા એનો ઉપયોગ કરી શકીએ અને આજે એ જ ઇનહાઉસ બને, એ એક મોટો ધ્યેય છે ગવર્મેન્ટનો અને એ પ્રમાણે એને ખાસું બજેટ આપ્યું છે. એ બજેટના લીધે આ ઉદ્યોગ એટલો ખાસો વિકસશે અને એની સાથે સાથે એનો જે પ્રાઇમરી મોડ્યુલ કહેવાય, જે ચીપ કહેવાય, સેમિકન્ડક્ટર ચીપ, એના માટે special semiconductor point two point O model જે કર્યું છે, એના લીધે શું થાય કે સેમિકન્ડક્ટરને પણ પેકેજિંગ અને એટલીસ્ટ એના ઇક્વિપમેન્ટ એ બધું ડેવલપ કરીએ ફર્સ્ટ ફેઝમાં, ટુ પોઈન્ટ ઝીરો ફેઝમાં they want to do packaging first, the next ફેઝમાં they want to make out a chip here.
જી યસ જી G G
So that way it is very interesting technology કરી છે ગવર્મેન્ટે અને એના માટેને બજેટ આપ્યું છે અને હોપ કે એને સક્સેસફુલી યુઝ થશે તો આપણે ગ્રોથ ફાસ્ટ થઈને આગળના પાંચ વર્ષમાં આપણે ઘણું બધું અચીવ કરી શકીશું.
જી પણ જ્યારે આપણે આટલી બધી વાત કરી રહ્યા છીએ ઈએસડીએમ, એઆઈને લઈને, ડેટા સેન્ટરને લઈને, ત્યારે એ રન કરી શકે કે મેન્યુફેક્ચર કરી શકે એવું સ્કિલ્ડ યુથ કે સ્કિલ્ડ મેનપાવરની વાત આવે ત્યારે આપણી પાસે કેવા કેવા વિકલ્પો છે કે બજેટમાં પણ એની કોઈ જોગવાઈઓ છે ખરી? જી પ્રણવભાઈ.
બહુ જ સુંદર વાત છે અને મારો પ્રિય વિષય છે આ.
જી, કેમ કે એનાથી જ રોજગાર આવે છે, એનાથી જ લેમેન આવે છે, એનાથી જ યુવાનોને આશા અને મહત્વાકાંક્ષાઓને વધારે પરિપૂર્ણ કરી શકાય છે.
બરોબર છે. ટેકનોલોજી આપણા માટે છે, આપણે બનાવી છે આપણા માટે, તો એને ઉપયોગ કરવાનું પણ આપણને આવડતું હોવું જોઈએ, રાઈટ?
જી જી હમ
તો એ દ્રષ્ટિએ હું વિચારું તો મને એવું લાગે છે કે આ વખતના બજેટમાં એક બહુ જ સરસ વાત થઈ છે. લગભગ પાંચસો સોરી પાંચસો કરોડ રૂપિયા મારા ખ્યાલથી એઆઈના સેન્ટર ઓફ એક્સલન્સ પાંચ ઊભા કરવા માટે આપવામાં આવ્યા છે.
હા
સેન્ટર ઓફ એક્સલન્સનું પોતાનું જ કામ છે સ્કિલિંગના આધારે લોકોને અપસ્કિલિંગ, રિસ્કિલિંગ કરી આપવું. સાથે સાથે બાળકો, સ્કૂલના બાળકોને જ અવસ્થા જે છે એ લોકોની ત્યારથી જ એઆઈ તરફ એ લોકોનું એક્સપોઝર વધે, જેથી કરીને રિસ્પોન્સિબલ અને હેલ્પફુલ એઆઈની સોલ્યુશન્સ બાળકો બહાર પાડી શકે અથવા એમાં મદદરૂપ થઈ શકે, એ લોકો એ બાબતે વિચારી શકે.
જી
મોટા થાય ત્યારે એક માનવબળ જે આપણે નોલેજ વર્કફોર્સ કહે છે એમાં એ લોકો ટ્રાન્સફર થાય. તો પંદર હજાર સ્કૂલોની અંદર એઆઈ લેબ્સ બનાવવાના છે ગવર્મેન્ટ અને એઆઈનું જે પોતાનું મિશન છે ગવર્મેન્ટનું, એની અંદર તો ટોપઅપ એક હજાર કરોડ, એ મિશન તો ચાલુ જ છે, ઉપરાંત એની પર ટોપઅપ એક હજાર કરોડ આપવામાં આવ્યા છે.
ઓકે
એટલે આ એક એક આ એક મુદ્દો છે સ્કિલિંગ બાબતનો. એવી જ રીતે ડેટા સેન્ટરની અંદર ખાસ કરીને જે ટેક્સ હોલિડે આપી અને જેને કારણે ડેટા સેન્ટર્સ અહીંયા પરદેશના જે ડેટા સેન્ટર્સ છે લોકો હિન્દુસ્તાનમાં સ્થાયી થાય અને દુનિયાને અહીંયાથી જ સેવા આપે, તો એ ડેટા સેન્ટરને પણ સપોર્ટ માટે, એ ડેટા સેન્ટરની સારભાર માટે, સરભર કરવા માટે, એ લોકોને પ્રોપરલી મેન્ટેન કરવા માટે શું જોશે આપણે?
હમ
એમાં પણ માનવબળ જોશે. તો કોલેજ જે છે, કોલેજીસ અને ઇન્ડસ્ટ્રીઝ અને ડેટા સેન્ટર્સ બનાવનાર કંપનીઓ, સંસ્થાઓ, આ લોકો સાથે મળી અને સેન્ટર ઓફ એક્સલન્સ જેવી વ્યવસ્થા પોતે ઊભી કરી શકે એના માટે પણ ગવર્મેન્ટે ઇન પરદેશથી ઇન્વેસ્ટમેન્ટ આવે એનું પણ બહુ જ બેનિફિટ આપ્યો છે.
જી જી જી
એને સેફ હાર્બર કહે છે, એમાં પણ બહુ જ મોટો કૂદકો માર્યો છે. ત્રણસો કરોડથી સીધું બે હજાર કરોડ સુધી લઈ ગયા છે ઇન્વેસ્ટમેન્ટનું.
ઓહો.
તો આ બધી વસ્તુ એક પછી એક, આ બધા મુદ્દાઓ એક પછી એક અને બધા પેરામીટર્સ જે છે એક પછી એક આપણને પ્રગતિ તરફ જ લઈ જવાના છે ટેકનોલોજી ક્ષેત્રની અંદર જે અમે જોઈ રહ્યા છીએ. અને ટેકનોલોજી બધી જગ્યાએ વપરાય છે, એટલે બીજા બધા ક્ષેત્રમાં પણ આનો ઉપયોગિતા વધશે, બીજા બધા ક્ષેત્રને પણ પ્રગતિમાં ભાગ લેવાનો મોકો મળશે.
જી
તમે એગ્રીટેક માનો, કોઈ પણ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી માનો, કોઈ પણ ઇન્ડસ્ટ્રી, કોઈ પણ ક્ષેત્ર લઈ લો, ટેક્સટાઇલ લઈ લો, બધામાં ટેકનોલોજી પરવેઝિવ છે.
જી અત્યારે આપણે એક બહુ સરસ ગ્લોબલ સિનારીઓ જોઈ રહ્યા છીએ, ટ્રેડ વોર જેવું કંઈક લાગે આપણને કે ક્યાંક ટેરિફ આપણને હોય કે ક્યાંક ટેકનોલોજીસને લઈને ઇનસિક્યોરિટીઝ હોય દેશોની એકબીજા સાથે, પણ એની વચ્ચે આ જે બજેટ છે એ કેટલું આત્મનિર્ભરતા તરફ લઈ જાય છે આપણને IT સેક્ટરમાં, ઈએસડીએમ સેક્ટરમાં, કે જેથી કરીને આપણે આપણા જ યુથને જે સ્કિલ કરીએ છીએ એ એ એ સપોર્ટ સિસ્ટમ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવાની વાત જે છે, તો વૈશ્વિક વ્યાપારમાં એની કેવી અસર આવશે? આપનું શું માનવું છે એના માટે?
હા, પટેલ સાહેબ તો વાત કરશે જ, હું પણ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ જે થઈ રહ્યા છે, I think New Zealand સાથે થયો, યુનાઇટેડ કિંગડમ સાથે થયો અને હવે ઇયુ સાથે પણ એટલે એનાઉન્સમેન્ટ થયું.
જી
આ બધા ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થોડા વખતમાં અમલમાં આવશે. જેવા એ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ અમલમાં આવશે એટલે ભારત દેશના એકોએક ક્ષેત્રમાં કામ કરનાર વ્યક્તિ, એ ઇન્ડિવિજ્યુઅલ લેવલે હોય કે કંપનીના લેવલે હોય કે મેન્યુફેક્ચરિંગ લેવલે હોય, કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ નાનો મોટો ઉદ્યોગ કરતા વ્યક્તિઓ પોતાના ક્ષેત્રને લગતે ક્યાંક ને ક્યાંક કોઈ પણ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટના આધારે એને ચોક્કસ ઓપોર્ચ્યુનિટી મળવાની જ છે, ચોક્કસ તક મળવાની જ છે. અને એ તક વખતે ટેકનોલોજીકલી એ જેટલો ઇક્વિપ હશે એટલા ઝડપથી આગળ જવાશે. અને એટલા માટે જ આત્મનિર્ભર થવા માટે ના આપણા માટેના રસ્તાઓ સરકાર આ રીતે ખોલી રહી છે.
જી
અને એટલા માટે સ્કિલિંગ બધા આપણે સાથે મળીને જ ચાલવાનું છે, એકલી સરકાર નહીં. આ બાજુ ઉદ્યોગ અને ઉદ્યોગ સાહસિકો સાહેબ જેવા અને મારા જેવા.
જી, ચોક્કસ. આપણે અરવિંદભાઈ આપની પાસેથી જાણવા માંગીશું કે કઈ રીતે વ્યાપાર જગતમાં આની અસર આપણને જોવા મળવાની છે.
વેપાર જગતમાં એની અસર એટલી જબરદસ્ત થવાની છે, કેમ કે આજની તારીખમાં ઘણું જે સ્કિલ ધન છે આપણું એ મોટા ભાગે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ડાયવર્ટ થાય છે. એને તરત આ જે પોલિસીથી એને પાછું આવવા માટે અથવા અહીંથી જે નવું ધન ઊભું થાય છે, શૈક્ષણિક ધન, પર્ટિક્યુલર ઇલેક્ટ્રોનિક્સમાં અને આઈટીમાં, એ પાછું અહીંયા રહેશે અને આપણે જ પોતે અત્યારે સર્વિસ તરીકે જે બહાર કરીએ છીએ IT માટે અથવા ઇલેક્ટ્રોનિક્સ માટે, એની જગ્યાએ પોતે જ અહીંયા મેન્યુફેક્ચર કરીશું કમ્પોનન્ટ અને it will be helpful to નાના નાના ઇન્ડસ્ટ્રીને, એમએસએમઈ ગણીએ કે તમે મોટી ઇન્ડસ્ટ્રી સ્કિલ ગણીએ કે જે એસેમ્બલ પહેલાં જે વર્ષો પહેલાં કરતા હતા, હવે અત્યારે અહીંયા પોતે જ કરી શકીએ. એના જે કમ્પોનન્ટ છે એ આપણે પોતે જ ઉત્પાદન કરીશું અહીંયા એસએમથી, તો એનાથી કન્ટ્રીને ખૂબ જ ફાયદો થશે. જે આજની તારીખમાં સેવન બિલિયન રૂપીસનો આપણે ઇમ્પોર્ટ ઇલેક્ટ્રોનિક્સ કરીએ છીએ, એમાંથી ઓછું કરીને સપોઝ ચાલીસ હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ અને ચાર હજાર ચાર બે હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરવાથી એ રીત કરીને we can at least target કરી શકે એક બે વર્ષમાં એને ઓછું કરી શકાય અને એ ધીમે ધીમે we will work આત્મનિર્ભરતામાં પહોંચી શકીશું મેન્યુફેક્ચરિંગ ઇલેક્ટ્રોનિક્સ સેગમેન્ટમાં.
જી જી, તો વર્ષ બે હજાર છવ્વીસના બજેટનું આ ક્ષેત્રને લગતું સૌથી હકારાત્મક નોંધપાત્ર પાસું કયું છે અરવિંદભાઈ?
આ ક્ષેત્રમાં પહેલી શરૂઆત સેમિકન્ડક્ટર એક્સાઇટ અને એક્ટિવેટ કરવાની, એટલે જે પહેલાં સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીને બુસ્ટઅપ પહેલાં કરી, કે મૂળ પાયો છે સેમિકન્ડક્ટર, એ સેમિકન્ડક્ટર તમે બહારથી લાવવાના જ હોય તો દરેક બહુ મિનિંગ નથી રહેતો.
હમ
એટલે એની સાથે સાથે આ વખતે ચાલીસ હજાર કરોડ રૂપિયા જે ગવર્મેન્ટે ફાળવ્યા કે ભાઈ ઇન્ડસ્ટ્રીમાં, જે હું અમારે વાત કરું કે અમારો જે એસ્ટેટ છે ઇલેક્ટ્રોનિક્સ એસ્ટેટ ગાંધીનગરમાં, એ મૃતપ્રાય થઈ ગયો હતો. હવે એનાથી એને જીવન આવ્યું આવશે હંડ્રેડ પર્સન્ટ, કે અમે હવે મિટિંગો કરીએ છીએ કે ભાઈ હવે ઇન્ડસ્ટ્રી નાખીએ, આપણે કોલેબરેટ કરીએ, અહીંયા બનાવીએ, એવી રીતે બધાને કે કે પોલિસી જોઈતી હતી અને કંઈક સપોર્ટ જોઈતો હતો, તે સપોર્ટ મળ્યો છે ગવર્મેન્ટ. એનાથી સો ટકા એ આપણે એ લેવલમાં પહોંચીને એને તરત જ એલાવ કરી શકીશું ને એક બે વર્ષમાં ઘણી બધી નવી ઇન્ડસ્ટ્રીઓ આવતી જશે.
જી પ્રણવભાઈ, આ જ પ્રશ્ન જો હું આપને પૂછવા માંગુ તો વર્ષ બે હજાર છવ્વીસના બજેટનું સૌથી ટચી, જે આ વિષયને વધારે રીતે એફેક્ટ કરે એવું અને વધુ હકારાત્મક પાસું આપ કયું જોઈ રહ્યા છો?
ગવર્મેન્ટના બજેટમાં બહુ જ ક્લિયરલી રોડમેપ અથવા તો એક ગોલ તરીકે અમારી આપણા બધાની સમક્ષ મૂક્યું છે, ખાસ કરીને ટેકનોલોજી ઉદ્યોગની સામે, કે આવતા પાંચ વર્ષમાં આપણે લોકો દુનિયાની દસ ટકા ભાગ હોવો જોઈએ સર્વિસ સેક્ટરની અંદર. અને આપણે બધા જાણીએ છીએ કે technology as a service sector maximum employment generate કરે છે. અને પ્લસ ગવર્મેન્ટે બીજું પણ એક હકારાત્મક મુદ્દો આમાં ઉઠાવ્યો છે કે એમ્પ્લોયમેન્ટ બાબતના આંકડાઓની જગ્યાએ બહુ જ સ્પેસિફિક વાત કરી છે કે રિસ્કિલિંગ, અપસ્કિલિંગના આધારે employment, so education to employment, એ રીતે જો ફોકસ કરીને આપણે આગળ ચાલીએ, એ મુદ્દાને આપણી સામે મધ્યમાં આપણી નજર સામે રાખીને ચાલશું તો ચોક્કસ આગળ આપણે લોકો વધી શકશું.
હમ હમ
અને આ બે જે પાસાઓ, કારણ કે અત્યાર સુધી કોઈ એક નંબર વિશે વાત થતી હતી, એની બદલે સ્પેસિફિક ગોલ આપવામાં આવ્યો છે કે આપણે આ કરવું છે, દસ ટકા પહોંચવાનું છે, એના માટે જે તમને જોઈતી સુવિધાઓ છે અમે પૂરી પાડી રહ્યા છીએ, પણ તમે લોકો પણ સાથે એટલી જ હકારાત્મકતાથી આગળ આવો.
જી જી
અને એટલે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ, જે public sector private sector partnership છે, એનું આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે.
હમ
અત્યારે ગવર્મેન્ટ એ રીતની આપણી સાથે વાતચીત કરવા તૈયાર થશે જ એવું હું માનું છું, આટલું જો સ્પેસિફિક ઓબ્જેક્ટિવ સાથે અને ગોલ સાથે બજેટ બહાર પાડી રહ્યા છે તો. એટલે these are the two key areas, એક તો ટ્રેનિંગ અને ક્લિયર કટ ગાઈડલાઇન્સ કે ભાઈ દસ ટકા સુધી આપણે આખા દુનિયાનું સર્વિસ સેક્ટરનું ભાગ હિન્દુસ્તાન પાસે હોવો જોઈએ, ભારત પાસે હોવો જોઈએ.
યસ જી જી પણ આ તો આવનારી આપણે યોજનાઓ કીધી, પણ સ્ટાર્ટઅપ ઇન્ડિયા જેવી પોલિસીઝ છે જેણે બહુ મહત્વપૂર્ણ રીતે બિઝનેસમાં ફેરફાર લાવ્યા છે આપણા.
ઓહો જી,
એટલે ઈએસડીએમ કે એઆઈ એ સપોર્ટ સિસ્ટમ બની શકે, પણ મૂળભૂત વિચારને નર્ચર કઈ રીતે કર્યું છે ગવર્મેન્ટે, અને એના માટે પણ જો બજેટની વાત કરીએ તો આપને શું દેખાય છે?
જો સ્ટાર્ટઅપ ઇન્ડિયા તો એક એક રિવોલ્યુશન જેવી આખી એક ઘટના હતી આપણા માટે, અને એ રિવોલ્યુશન અત્યારે literally tier two tier three cities, એટલે એમ કહી શકાય કે ભાઈ ગામડે ગામડે જ લગભગ પહોંચી ગયું છે. એમાં ખાસ કરીને જે ઇનોવેશન ટિંકર લેબ્સ ને બધા જે મુદ્દાઓ છે કે જે સ્કૂલો સુધી પહોંચેલા છે, એને કારણે બાળકો પોતાના મૌલિક વિચારો દ્વારા એક નવીનતમ પ્રયોગ એટલે કે ઇનોવેટ ઇનોવેશન સાથેના પ્રયોગ કરી શકે અને એમાંથી જ એ લોકોને એન્ટરપ્રેનરશીપની પણ એક ભાવના જાગે. તો એ મુદ્દાઓની સાથે સ્ટાર્ટઅપ ઇન્ડિયા જે આખો કન્સેપ્ટ ઊભો થયો, એને કારણે અત્યારે અમે લોકો એક આખો એક ફોર્સ ઊભો થતા જોઈ રહ્યા છીએ. મારી નજર સામે હું જોઈ રહ્યો છું કે જે માનવ બળ મારી સામે આવી રહ્યું છે એ પોતાના મૌલિક વિચાર સાથે તો છે જ, પણ સ્પેસિફિક આવિષ્કારને ધ્યાનમાં લઈને, ઇનોવેશનને ધ્યાનમાં લઈને એ લોકો આવી રહ્યા છે. તો નેચરલી એ જ્યારે આવશે તો મારા એઆઈ ઓરિએન્ટેડ એક્ટિવિટી છે, એઝ અ હું એસોસિએશનની અંદર જેટલી કંપનીઓની દ્રષ્ટિએ વિચારું તો કે કોઈ પ્રોડક્ટ બનાવવાની મારી એક્ટિવિટી છે, જેમ કે દેશ પોતે જ, સરકાર પોતે જ કહી રહી છે કે આપણા દેશ માટે પોતાનું સ્પેસિફિક એક એઆઈ નાના નાના લેંગ્વેજ મોડલ્સ બનાવો, જે પોતાના એગ્રીકલ્ચરને કે ટેક્સટાઇલને કે જુદા જુદા ક્ષેત્રને નર્ચર કરે કે હેલ્થને, આપણા કન્ટ્રી સ્પેસિફિક.
હમ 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 જી યસ
તો આના માટે નેચરલી મને સોર્સ કોણ છે, મને ક્યાંથી મળશે એ વ્યક્તિઓ? તો મારી આ સ્ટાર્ટઅપ ઇન્ડિયા ઇકોસિસ્ટમ જે છે એમાંથી જ મળશે, એ લોકો જ મારી સાથે જોડાશે.
જી જી
એટલે નેચરલી જે સંસ્થાઓને આગળ વધવા માટે બજેટમાં જોગવાઈ છે એ સીધો જ ફાયદો સ્ટાર્ટઅપ ઇન્ડિયામાંથી ઊભા થતા સ્ટાર્ટઅપ્સને મળવાનો જ છે, સ્ટ્રેટ.
જી જી અરવિંદભાઈ, જો સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને જે ઇન્ક્યુબેશન સેન્ટર્સ ખોલ્યા છે અને અવનવા વિચારોને આપણે બહુ સરસ રીતે નર્ચર કરવામાં આવી રહ્યા છે, તો તમે સામે બિઝનેસમેન કે ઉદ્યોગ સાહસિકોની કેટલી તૈયારી દેખાડી રહ્યા છો?
એટલે સ્ટાર્ટઅપ ઇન્ડિયાના લીધે ઉદ્યોગ સાહસોને એક્સેલરેશન થશે. એટલે આજની તારીખમાં જે પોતાને કોઈ ઓપોર્ચ્યુનિટી જોઈતી હોય એ સ્ટાર્ટઅપ ઇન્ડિયાથી થાય છે. કેમ કે શરૂઆત કેવી રીતે કરવી, કોઈપણ માણસને ઇનોવેશન માટે અથવા એના એન્ટરપ્રિનર્સ માટે એ બહુ જ બેઝિક ટૂલ છે. એના લીધે ઘણી બધી સંસ્થાઓ કરી, આઈ ક્રિએટથી માંડીને ઘણી નાની નાની સ્ટાર્ટઅપ ઇન્ડિયા સર્ચ કરી અને ઇનોવેશન સંસ્થાઓ કરી, એમાંથી ઘણા લોકો પોતે પોતાની ઇન્ડસ્ટ્રી નાખી શકે અને એનાથી એનો ગ્રોથ થતો જાય. અને એમાંથી દસ ટકા પણ ઇન્ડસ્ટ્રી જો પોતે મોટા લેવલમાં એનું સ્વરૂપ લે તે ઘણું અચીવમેન્ટ કહેવાય. એટલે એ બહુ જરૂરી છે, કેમ કે બીજા બધા કન્ટ્રીઓ જોઈએ આપણે, જેટલા ડેવલપ થયેલા કન્ટ્રી છે એનું જો ગ્રોથ જોઈએ તો એ સ્ટાર્ટઅપથી જ છે.
જી
એમાં ગવર્મેન્ટે ખાસું સપોર્ટ કર્યું છે એમને કે કોઈ પણ ઇન્ડસ્ટ્રી ચાલ નાખવું હોય, એને આઈડિયા જોઈતો હોય, એને એને પ્રાઇમરી ફંડ જોઈએ, આઈડિયા જોઈએ, કોઈ સપોર્ટ જોઈએ, એ સપોર્ટ સ્ટાર્ટઅપ ઇન્ડિયાના કન્સેપ્ટથી છે. અને એ જ સ્ટાર્ટઅપ ઇન્ડિયાનો કન્સેપ્ટ ઈએસડીએમમાં, ઇલેક્ટ્રોનિક્સમાં બહુ જ જરૂરી છે, કારણ કે એ ઇઝીલી એમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય છે ને એમાં નવું ક્રિએટિવ વર્ક કરીને ઘણી વસ્તુઓ બનાવી શકાય છે.
જી ચોક્કસ. જી જી આજે આપણે વાતચીત કરી બજેટ બે હજાર છવ્વીસ આત્મનિર્ભર ભારતની રાહ, એટલે મને ચોક્કસથી લાગે છે કે બંને મહેમાનો શ્રી પ્રણવ પંડ્યા અને ડૉક્ટર અરવિંદભાઈ પટેલે જે વાત કરી એના થકી એક રસ્તો ધીરે ધીરે દર્શક મિત્રોને પણ દેખાયો તો હશે જ કે કઈ દિશામાં દેશ આગળ વધે છે અને કઈ રીતે એ આત્મનિર્ભર થશે. આ બંને મિત્રોએ સમય ફાળવ્યો અને દર્શકો સાથે વાતચીત કરી એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
અને આશા રાખીશું કે આ બજેટ અને આ યોજનાઓનો છેલ્લે સુધી આપણે જો પાથ આપણે વાત જે કરી એ રીતે થાય તો ખૂબ જલ્દી જ આપણે આત્મનિર્ભર બનીશું. અને આ સાથે જ આજનો કાર્યક્રમ પૂર્ણ જાહેર કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય, નવા વ્યક્તિત્વ સાથે. રજા આપશો. નમસ્કાર.
વિશાખાએ જોબ છોડી દીધો એટલે તમે પણ ઓફિસે જવાનું માંડી વાળ્યું?
જો મમ્મી, વિશાખાએ રેઝિગ્નેશન આપી દીધું છે, તો હવે આપણે આ વાત પર ચર્ચા ન કરીએ તો સારું.
શું અભિજીત સર એ માણસને પકડવા ગયા છે?
હા બેટા.